હા, જય ગુરુદેવ,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
કેમ આનંદમાં બાપુ?
અરે આનંદ દયા પરમાત્માની.
હમ બાપુ,
હા, બોલો બોલો.
મારો એક પ્રશ્ન હતો.
હા
સોહમ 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 જપવાથી મુક્તિ મોક્ષ સુધી પહોંચી જવાય શું?
હા, સોહમ સોહમ જપવાથી મુક્તિ મોક્ષ સુધી પહોંચી જવાય શું એમ?
હા,
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે
વચ્ચે ન બોલતા, નકર નહીં મજા આવે.
ભલે ભલે.
તમે કીધું કે સોહમ સોહમ જપવાથી મુક્તિ સુધી પહોંચી જવાય શું, બરાબર? તો પહેલાં તો મિત્ર સાચા દેહધારી ગુરુ મળવા પડે, બરાબર? ધ્યાનથી સાંભળતા રહેજો. પહેલાં તો સાચા દેહધારી સદગુરુ મળે, જે સત્યનિષ્ઠ હોય, સત્યવાન હોય, શીલવંત હોય, બરાબર? અને ગુરુ પદને અધિકારી હોવા પડે, જેની અંદર કોઈ લોભ, લાલચ, અહંકાર, અભિમાન, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ એવું કાંઈ હોવું ન પડે. એકદમ પ્રેમાળ સ્વભાવના હોવા પડે. આવા દેહધારી ગુરુ જો મળે તો એવા દેહધારી ગુરુ તમને સોહમ શબ્દ નામ ઉપદેશમાં આપે, બરાબર? પછી તમે સોહમ શબ્દને હોઠકંઠથી જપો, બરાબર? તો હવે માનો કે તમે સોહમ સોહમ હોઠકંઠથી જપો છો, બરાબર? તો આ થયો જાપ. જાપ શેના દ્વારા જપાય છે? હોઠકંઠથી, બરાબર? તો આ હોઠકંઠ દ્વારા તમે સોહમ સોહમ જાપ જપો. પછી જાપમાંથી તમે મન ક્ષેત્રમાં પ્રવેશ કર્યો. જાપ જપીએ અને વૈખરી વાણી કહેવાય. પછી તમે મધ્ય વાણીમાં આવો, મધ્ય હૃદયમાંથી ઉઠે, પ્રેમપૂર્વક ભાવપૂર્વક તમે સાચા મન દ્વારા સોહમ સોહમ જપો, બરાબર? એટલે એ મન દ્વારા તમે મનમાં મનમાં જપ્યા. પછી મધ્યમાંથી તમે પશ્યંતીમાં પહોંચી જાઓ. હવે પશ્યંતી વાણી નાભ્યથી ઉઠે છે, બરાબર? અને અજબ પાજ્યા થઈ રહ્યા છે આપમેળે.
હવે હોઠકંઠ તમે હલાવીને સોહમ સોહમ જપતા હતા, પછી તમે મધ્યમાં ગયા, મન દ્વારા જપવા લાગ્યા, પછી મનમાં જપતા જપતા તમે પશ્યંતીમાં પહોંચી ગયા. ત્યાં પશ્યંતીમાં પહોંચી ગયા ત્યાં તમારું મન સ્થિર થયું, અજપ્પામાં તમે પહોંચ્યા, ત્યાં તમારે સોહમ જપવો નથી પડતો, બરાબર? ઓટોમેટિક ઓલરેડી ચાલ્યા જ કરે છે. જે બહારથી અંદર વાયુ આવે તેમાં સોહમ, અંદરથી બહાર જાય તેમાં આમ, બરાબર? તો હવે તમે અજપ્પામાં વયા ગયા. અજપ્પાનો અર્થ છે જેને જપવો નથી પડતો, ઓલરેડી ચાલી જ રહ્યો છે ચોવીસે ચોવીસ કલાક સોહમ સોહમ, બરાબર? હવે આની અંદર તમે પહોંચી ગયા, ત્યાં મન સ્થિર થઈ ગયું એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે જાપ હટી ગયો, પછી અજપ્પા પણ હટી ગયો, બરાબર? પછી સોહમ સ્વરૂપ તમે સ્વયં બની ગયા, ત્યાં મનચિત બુદ્ધિ અહંકારનું કોઈ અસ્તિત્વ રહેતું નથી. તો ત્યાં તમે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો અને તમે સોહમ સ્વરૂપમાં ભોગી ગયા. સોહમને અનહદ પણ કહેવાય છે, બરાબર? હવે પછી તમે સોહમ રૂપી અનહદની અંદર પહોંચી ગયા. અનહદ એટલે જેની કોઈ હદ નથી. આવી રીતના પહોંચતા પહોંચતા શ્વાસોશ્વાસના માર્ગે એ સોહમ શબ્દ ઉપર ચડે છે. ઘણીવાર હું આ વાત કરું છું, બરાબર? સોહમમાંથી પછી હંસો હંસો થાય, ઉલટી સુરતા થઈ, સોહમરૂપી સુરતા ઉપર ચડી, ડાબી જમણી નાડીને સમાન માત્રામાં ચલાવી, સુખમણાનું દ્વાર ખોલી દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં પહોંચે છે. કોણ પહોંચે છે? આ સોહમ શબ્દ અનહદ, બરાબર? હવે અહીંયા દસમા દ્વારને તમે ખોલી નાખો, સોહમ શબ્દ દસમા દ્વારને ખોલી નાખો. સોહમ શબ્દ એ જ માત્ર એક જ ચાવી છે દસમા દ્વારને ખોલવાની, એ સિવાય અસંભવ. કોઈ ગમે ત્યાં ધ્યાન ધરો, ગમે એમ તમે કરો, સોહમ શબ્દ સિવાય મુક્તિ સુધી તમે પહોંચી શકો જ નહીં, બરાબર? તો પછી હવે તમે ત્યાં દસમા દ્વારને ખોલી નાખો એટલે દસમા દ્વારમાં આત્માનો નિવાસ કહ્યો છે, આત્માને શબ્દ પણ કહ્યો છે. આત્માનો જે શબ્દ છે એ સોહમ શબ્દ છે. અને દસમા દ્વારમાં આત્માનું સ્વરૂપ કેવું છે ભાઈ? આત્માનું સ્વરૂપ જ્યોતિ સ્વરૂપ પ્રકાશી પ્રકાશ છે, બરાબર? તો આ તમારા તમે સ્વયંના સ્વરૂપને ઓળખી લીધું, જાણી લીધું, સ્વયં પ્રકાશ સ્વરૂપ બની ગયા, દસમા દ્વારને ખોલી નાખ્યો, પછી પોતાના સ્વરૂપને તમે પ્રાપ્ત કર્યા, આત્મ અવસ્થામાં તમે આવી ગયા, પ્રાપ્ત કર્યો. હવે એ પોતાના સ્વરૂપની અંદરથી એ સોહમ શબ્દ કે અનહદ કહો, જે કહ્યું તે તે બ્રહ્મ પ્લસ રંધ્ર, બ્રહ્મ એ જ આત્મા અને પારબ્રહ્મ એ પરમાત્મા. તો તમે બ્રહ્મરૂપી આત્મા સ્વરૂપ બન્યા, એ પ્રકાશની અંદરથી સોહમ શબ્દ ફરી રંધ્ર એટલે કાણું, બ્રહ્મ રંધ્ર જેને કહીએ છીએ, બ્રહ્મ એ આત્મ સ્વરૂપ છે અને રંધ્ર એટલે એક બારી, એક હોલ, એક કાણું, બરાબર, એક ગોખલું. એ કાણામાંથી, એ હોલમાંથી સોહમ શબ્દ બહાર નીકળો.
અનહદ કયો કે સોહમ કયો, એ બહાર નીકળી ગયો. બહાર નીકળીને પછી બહારના અનહદને પકડો, બહારના સોહમ શબ્દને પકડો, બહારના ઓમકાર રૂપી પરમપિતા પરમાત્મા શબ્દને પકડો, બરાબર? એટલે તમે થયા દેહથી વિદેહ, બરાબર? તો હવે અહીંયા તમારો જાપ છૂટી ગયો, મનમાં મનમાં હતો એ પણ છૂટી ગયું, અજપ્પા હતા અજપ્પા પણ છૂટી ગયો. પછી તમે અજપ્પામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, એ સોહમ કયો કે અનહદ કયો, બરાબર? એટલે પછી દેહથી વિદેહ થયા એટલે એ અનહદ પણ છૂટી ગયો. કયો અનહદ? દેહની અંદર રહેનારો. સોહમ કયો કે અનહદ કયો? એટલે દેહની અંદર રહેનારો જે અનહદ શબ્દ હતો એ અનહદ પણ છૂટી ગયો. પછી તમે દેહથી વિદેહ થયા એટલે વિદેહી જે અનહદનાદ છે, અનહદનો અર્થ જ બને છે જેની કોઈ હદ નથી, જે બે હદ છે, જે અપરંપાર છે, એક રસ જે ચાલી રહ્યો છે, એ સોહમ શબ્દને, એ અનહદ નાદને તમે પકડો, અનહદ જેની કોઈ હદ નહીં, એને તમે પકડી લીધો, બરાબર? એટલે અનહદ નાદ સ્વરૂપે સુરતા બની જાય છે સ્વયં. એટલે અહીંયા અંદરનો અનહદ છૂટી ગયો, જાપ છૂટી ગયો અને અજપ્પા પણ છૂટી ગયો, બરાબર? હવે તમે દેહથી વિદેહ થઈ ગયા, તો દેહથી તમે વિદેહ થયા એટલે અનહદ નાદને તમારી સુરતા સાંભળવા લાગી. કઈ સુરતા? જે અંદરથી બહાર નીકળી એ સોહમરૂપી સુરતા કહો કે હમરૂપી સુરતા કહો, બરાબર? કે હમરૂપી આત્મા કહો કે સોહમ શબ્દ કહો. જો હમરૂપી આત્મા કહેવો હોય તો બહારના પરમાત્માને એને પકડો, જો અંદરની સુરતા સોહમ કેવી હોય તો બહારના સો અનાદિ સોહમને પકડો, અનાદિ ઓમકારને પકડો. જો અંદરના અનહદ કેવો હોય તો બહારના અનહદને પકડો, બરાબર? આના અનેક પર્યાયવાચી નામ છે, બરાબર? અનેક અનેક આ નામોની ઉપમા આપવામાં આવી છે. વાસ્તવમાં આ નામો પણ આપણે જ રાખ્યા છે, પણ આત્મા શું છે, પરમાત્મા શું છે એ તો જેને ઓળખો હોય, જાણ્યો એને જ ખબર હોય, બાકી એનું કોઈ સ્વરૂપ છે જ નહીં, બરાબર? હવે તમે સુરતા સ્વયં એ અનહદ સ્વરૂપ બની ગયા એટલે તમારું અસ્તિત્વ રહ્યું નહીં, કારણ કે તમે સ્વયં અનહદ સ્વરૂપ થઈ ગયા, બરાબર? તમે સ્વયં સોહમ સ્વરૂપ થઈ ગયા, બરાબર? હવે તમે સ્વયં સ્વરૂપ સોહમ સ્વરૂપ બની ગયા, બરાબર? તો સો એ પરમાત્મા છે, હું કેટલાય ઓડિયોમાં મેં કીધું છે, બરાબર? અને તમારી હારે ઘણીવાર મેં વાત કરેલી છે. તો આ તમારી હમરૂપી સુરતા સો રૂપી શબ્દમાં સમાઈ ગઈ એટલે તમારું અસ્તિત્વ રહ્યું નહીં, તમે સો સ્વરૂપ બન્યા. હવે સો રૂપી શબ્દની અંદર, સો રૂપી પરમાત્માની અંદર તમારો આત્મા છે, કારણ કે સો રૂપી પરમાત્મામાંથી આ તમારો આત્મા પ્રગટ થયો હતો, બરાબર? એટલે એ તમે સ્વયં પરમાત્મની અંદર ગયા. જેવી રીતે માનો કે એક સમુદ્ર છે, સમુદ્રને તમે પરમાત્મા સમજો અને એમાંથી એક લોટો તમે પાણીનો ભર્યો, એને તમે આત્મા સમજો. હવે એક લોટો પાણીનો તમે ફરી એ સમુદ્રમાં નાખી દો તો એ સમુદ્ર સાથે મળી ગયો, બરાબર? પણ એ એક લોટો પાણી સમુદ્ર ના બની શકે, એ આત્મા પરમાત્મા ના બની શકે, કારણ કે પરમાત્માની અંદર તો અનેક આત્માઓ છે, પરમાત્મામાંથી તો અનેક આત્માઓ પ્રગટ થયા છે. તો અહીં એ એક લોટો પાણી સ્વયં સમુદ્ર બની ગયો એવું કદાપી ન સમજી શકાય, બરાબર? કારણ કે એની અંદર છે, એની અંદર એ વિલીન થઈ ગયો, એનું અસ્તિત્વ કાંઈ રહ્યું નહીં. પણ એ આત્માને તો પરમાત્મા ન જ કહી શકાય. પણ જ્યારે એ આત્મા જે છે એક લોટો પાણી છે, જ્યાં સુધી સમુદ્રરૂપી પરમાત્માના પાણી સાથે એકમેક એક રસ ન થઈ જાય ત્યાં સુધી એ પરમાત્મ સ્વરૂપ ન કહેવાય. કારણ કે પરમાત્મા એક જ છે, આત્મા અનેક છે. બરાબર? તો આવી જ રીતે તમારે સમજવાનું છે અને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ વધતા જશો. પણ સર્વપ્રથમ તો સાચા દેહધારી ગુરુ મળવા ખૂબ જ આવશ્યક છે, ખૂબ જ જરૂરી છે. શું છે કે નકર અત્યારે ધંધાવાળા જે ગુરુ હોય છે એ પૂંછડા કાંઈક પકડાવી દે અને તમે પૂંછડા પકડીને દોડ્યા રાખો, બરાબર? લોલીપોપ આપી દે, ચગરા રાખો મોઢામાં, લોલીપોપ ચગરતા ચગરતા છેલ્લે હરી હાથમાં વધે, હું વધે, હરી આવે હાથમાં, કાંઈ આવે નહીં. તો એનો કહેવાનો અર્થ છે, સર્વપ્રથમ તો આપણી અંદર ભરેલો જે કચરો છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હું હું મેં મેં, અહંકાર, બડાઈ, માન, મોટાઈ, ધતિંગ, આડંબર, આ બધું કાઢો ને મિત્રો, કચરો નીકળે ને તો જ પરમાત્મા સુધી તમે પહોંચી શકો. કે જ છે ને હીરો ખોવાણો મારા કચરામાં પાંચ પચીસના ઝઘડામાં, તો આત્મારૂપી હીરો ખોવાઈ ગયો છે આ કચરામાં, પાંચ પચીસના ઝઘડામાં, પાંચ તત્વો અને પચીસ પ્રકૃતિના ઝઘડામાં આ હીરો આત્મરૂપી હીરો ખોવાઈ ગયો છે, એમાં બંધનમાં આવી ગયો છે. કારણ કે આત્માએ જ પ્રગટ કર્યું સર્વપ્રથમ મનને, મનમાંથી માયા, અને માયામાંથી ત્રણ ગુણને, એમાંથી પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિ પાંચ શરીરને, આવું બધું સ્ટેપ બાય સ્ટેપ બનાવનાર કોણ છે? આત્મા જ છે. હવે સ્વયં આત્માએ આ સ્વયં પ્રગટ કર્યું છે, તો હવે આત્મા જ સ્વયં પાછું ખેંચી લે એટલે આત્મ સ્વરૂપ બની જાય. આત્મ સ્વરૂપ બન્યા પછી મિત્ર પરમાત્મની યાત્રા શરૂ થાય છે, બરાબર? તો આત્મ સો પરમાત્મ તો કોઈ દી ન કહેવાય. આત્મા એ પરમાત્મા નથી, કારણ કે પરમાત્મા અલગ છે, આત્મા અલગ છે. કારણ કે આત્મા તો અનેક છે, પરમાત્મા એક છે. આત્મા શરીર શરીર પૂરતો સીમિત છે અને પરમાત્મા સર્વવ્યાપક છે. તો જે પરમાત્મા સ્વરૂપ બની જાય એની પછી સમાન દ્રષ્ટિ બની જાય છે. સમાન દ્રષ્ટિ એટલે કીડીથી કુંજર સુધી સ્થાવર જંગમ, એને ક્યાંય ભેદભાવ રહેતો જ નથી. બાકી આત્મા જો પરમાત્મા હોય તો પછી આત્મ અવસ્થા સુધી પહોંચ્યો તો આત્મા તો પરમાત્મામાંથી પ્રગટ જ થયો હતો, એ તો પછી એને અમંચિત બધું પ્રગટ કરીને આ દુનિયા બનાવી, બરાબર? તો મિત્રો કહેવાનો અર્થ છે કે સોહમ સોહમ જપવાથી તમે પરમાત્માના ઘર સુધી પહોંચી શકો છો. તમે પરમાત્મા સોહમ સોહમ જપવાથી, બરાબર, મુક્તિ મોક્ષના માર્ગ સુધી સોએ સો ટકા તમે પહોંચી શકો છો. પણ પહેલી મારી શરત એ છે કે સાચા દેહધારી સદગુરુ તમને મળે, જેના આચરણમાં છે, જેના જીવનમાં છે, જે સત્યના રસ્તે ચાલે છે, જે બોલે એ પ્રમાણે વર્તે છે. બાકી બોલે બીજું અને કરે બીજું તો એ ગુરુ ન ચાલે, કારણ કે વાણી વર્તન જુદા જ્યાં ધર્મ નહીં પાખંડ ત્યાં. જે પ્રમાણે બોલે તે જ પ્રમાણે તે વર્તતો હોય તેને જ સાચો સંત કહેવામાં આવે છે, બરાબર? અને એ સાચા સંતને તમારા ધન દોલત મેળ્યું મોલાતું શાન શોકત કોઈ ચીજની જરૂર નથી, કારણ કે સ્વયં મહેનત કરે, સ્વયં મહેનત કરી અને પોતાની કમાણી ખાય, હરામની કમાણી પોરે બેઠો ન હોય. હા, એક વાત છે કે એનું શરીર વૃદ્ધ થઈ જાય સાઠ સિત્તેર વર્ષનું અને શરીર ન ચાલતું હોય ત્યાર પછી એ કદાચ કોઈને એ કહી શકે કે ભાઈ એ જીવન નિર્વાહ પૂરતું મને આપો, બાકી કોઈ પ્રકારની એની અંદર લોભ લાલચ હોતો નથી. અને એક જ પરમપિતા પરમાત્મા સિવાય કોઈના પ્રત્યે આશા ઈચ્છા અપેક્ષા એ રાખતો નથી. આને કહેવાય છે સાચા સંત. પણ આ કળિયુગની અંદર હાલની તકે સાચા દેહધારી ગુરુ મળવા મિત્ર અતિ કઠિન છે. એટલા માટે હું ઘણા ઓડિયોમાં કહું છું કે સાચા તમને દેહધારી સદગુરુ ન મળે તો માતા પિતાની સેવા કરો. હે, માતા પિતા પહેલા ગુરુ છે જેને સર્વશ્રેષ્ઠ તમને બનાવ્યા, તમને ભણાવ્યા ગણાવ્યા, સારા સંસ્કારો આપ્યા, તે મા બાપની સેવા કરવી જરૂરી છે. તો મા બાપની સેવા થકી તમને કદાચ સાચા ગુરુ મળી પણ જાય, પણ મારું માનવા અનુસાર, મારી બુદ્ધિ અનુસાર હું કહું છું કે આ કળિયુગની અંદર અત્યારે દેહધારી સાચા સદગુરુ મળવા એટલે મિત્રો બહુ ગહન ને કઠિન વાત છે. આ બહુ ઊંડી વાત છે અને કઠિન છે, કારણ કે અત્યારે જાજા ભાગ્યા લાય પંદરને આવી જા અંદર આવા જ છે. લાલચી ગુરુને લોભી ચેલા, અંતે બે ઠેલમ ઠેલા. આના જેવું છે ગુડ ગુરુને છીપા ચેલા, દિવસે નહીં પગદંડા, અગમ ભાખે પણ ગમ નહીં નરને, આપ વખાણે અખંડા. હવે તમે ગુરુના વખાણ કરો ત્યાં સુધી તમારી સાથે રાગ હોય, જરાય તમે વખાણ કરતા બંધ થઈ જાઓ, વિરોધ થાવ તો તમારા પ્રત્યે દ્વેષ થઈ જાય. તો આ તો શું થયા, લાલચી થયા. સબકો તેરી જેબ સે નાતા, તેરી જરૂરત કોઈ નહીં, બરાબર? તમારા ખીચા હારે મતલબ છે, તમારા પૈસા હારે મતલબ છે, બાકી તમારી હારે કોઈ મતલબ નથી મિત્ર. તો તમે કીધું કે સોહમ સોહમ જપવાથી મુક્તિ મોક્ષના માર્ગ માર્ગ સુધી પહોંચી જવાય. શું? આ સોએ સો ટકા પહોંચી જવાય, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.